આપે ત્રીસ જય દ્વારકાધીશ. કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. હું જરાક મજામાં ને, બાકી બધા મજામાં હે વિશાલભાઈ ને મારા સિવાય. તો વાગી ગયા છે અત્યારે સવારના 10:30, 11 જેવો ટાઈમ થવા આવ્યો. ને મજામાંની વાત કરીએ તો મણી જરાક જાય હે ને સાંદિયું બહુ પડ્યું મોઢામાં, બોલાતું ઓછું હે ને જરાક ગરું બહુ દુખે છે, એવો કાર્યક્રમ છે. ને વિશાલભાઈને જરા જરા શરદી જેવું થયું છે, તોય અમે છતાંય બોર ખાવા જઈએ. હાલો હાલો.
હાલો બોર ખાવા જવું ગંડી.
તો હવાર હવારનું રૂટીન બધું કામકાજ ઘરનું હાલે ધીરું ધીરું. થોડાક કામકાજમાં પરવારે ગઈ. લીલો કાલો બોર ખાવા જાઉં, મેં કીધું હું આવે કરો તો મારી જરાક વીડિયો શૂટ કરવા આવું. બોરડીમાં બોર કેવાક પાક્યા. આ તો નાઈને ઘેર તોડાવી દેતી ખાઈએ. બોરડી પાસે જવાનું વેરક નથી આવતો, કારણ કે હમણાં લગનગાળામાં એવા બિઝી હે, ક્યાંક ને ક્યાંક જવા આવવાનું થતું હોય, કાં વિશાલને મૂકીને જવાનું થાય, કાં ભેગો લઈને જાય ઘરે ઘરે, એવું બધું છે. ને થોડોક વાતાવરણ ને જ્યાં જઈએ ને બધાની શરદી થોડું થોડું હોય એટલે ઇન્ફેક્શન લાગ્યું હતું. મણી પણ ગરું ભરે બહુ જ ને શરદી ના લીધે માથું દુખે ને થોડીક અણશક્તિ જેવું આવે, કારણ કે દરરોજ ઘરે પાણીને એટલું ન પીવાતું હોય, ત્યાં બધી બદલાય એટલે હું તો તરત મંદી પડે. ને વિશાલ હે ને દાંત આવે એના લીધે એની જરીક શરદી જેવું હે. તો આવું બધું છે ને હું તમને બોરડીનો વ્યૂ દેખાડા. આજ વખતે કઈ બોર ઝાઝા એવા પાયકા ને, કારણ કે જે પાયકા હિમાં પણ કઈ હારાવાટ જેવું હે નહીં. એટલી ઘડી જા અહીંયા હાથી ન કોકડો એવી એનર્જી લેવલ હાવ ડાઉન થઈ ગયું શરીરનું. લીલો આગળ ગાતા હતી હે ને ગામમાં દવા લઈ આવ્યા મારા હાટું સાંદીઓની ને ગરાની. તો આગળ બપોરે જમીને પછી લે લે ને તો જરાક એનર્જી આવે. ભૂ જોવા આવ્યો તું ભૂ છોકરા? બોર હે ને આ એકોરની દારમાં જાય, ઓલી કોરા તો આવ્યા નથી ને આવ્યા એમાં કોક કોક ખાધા જેવા હે. જો આમાં તો હવે તો હાવ વીણા થઈ ગયા હે. આઈ મોટા ઉપર પણ વેઠા કોઈ ઓલા નહીં તો બહુ ઝાઝા નથી કીધું. આશા પારવા પારવા આવ્યા. બોરડીનો અંદરનો વ્યૂ હે, નીચેનો તરેનો.
બોર પડી ને
<laughs> ઉપરથી સીધું ગીરે. ઓલી સાઈડ ને આવ્યા જો. મારો વિશાલી ખાય બોર.
પકડે રાખીને જો દાયર ખાઈ ગયો.
એકા તો કઈ થાય.
આ મસ્ત હે વિશાલ. આલે આ.
એ વેઠો હોય.
વેઢો નહીં, તમે શિયારી કરે હોય તો જ ખબર પડે રી.
જરાક લુવે ને.
આલે.
ઓલી દાંડલી કાપે નાખજે.
ઓહો હો, તમારા બાપા દીકરાનો તો હા. ને વિશાલ આગળ પીડ્યું ને જો આ રાતું રાતું કરી લીધું કપારમાં બે જગ્યાએ. આલે.
એ કાપી લીધી.
જોજે એવી પાછું દીએ ને તો એને ગર્યું એવું મીઠું લાગે. કાલે ભૂલથી હું રાત ખવડાવતી હતી, હાથમાં દીધું ને તે ખાતો હતો. હું કે પણ એક બટકો દે તો બટકો ભરાઈ ગયો ને એ કે કી તું ખાઈ ગઈ, દે પાછું.
રેડી નાખતો.
ઓર આડ્યું કામ રૂનો જાવ આમ પાકલ ખાવાની મજા આવે. આ તો થોડાક થોડાક દરરોજ મારા હાટુ લઈ આવે.
ઓ ભાઈ, આ તો મીઠીનું છે કોઈ ભાઈ. કેવું છે જો ભાઈ, આંગળી તો જો કરે. એ શું હોય? જો.
ઓહો હો, એવું મીઠું હોય ને થોડાક કંઈક. તો આવા કંઈક છે અમારી વાડીના બોર.
એ.
એટલા કંઈક જ તો કામ.
કેટલું પટકા.
<laughs> તારે હે લે લે જણી જો દીએ તો ને લે લીધા પછી એ બી ધૂનધણી કરીએ. જો અડધું ખાઈ ગયો ને સુસો.
મીઠું કેવું હોય?
મારે હે ને જાજો નથી લેવાનો કર.
હે?
એક તો શરદી ને ઉધરસ તો જામે પડ્યા. જો એટલે હવે જોઈએ એટલા ઓછા જો જે કામ હે. તો very very good afternoon, my YouTube friends, welcome back to our new vlog. દેર અને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. ન્યૂ વ્લોગ તો નહીં કહી શકાય, કારણ કે એક દી થોડીક ક્લિપ આગળ ઉતારી હતી અને એથી વ્લોગ આગળ કન્ટિન્યુ કરે નહીં. હમણાં વ્લોગ નથી બનતા, એનું કારણ કંઈ નહીં, બસ મૂડ જ નથી બનતું વ્લોગ બનાવવાનું. ને હમણાં હે ને માંદા પીવી આવે ગઈ કે એની વાત પૂછોમાં, સાંધિયું વાહન જ મૂકતી હોય, ગરમ પડ્યું ને પાછી શરદી, શરદી મને ખ્યા ભેગી ને જેથી પાકી જાય એટલે મને હે ને માથું દુખ્યા જ રાખે જ્યાં સુધી શરદી ભરી ને ત્યાં સુધી. ને નાક બંધ થઈ જાય એના હિસાબે હે ને રાતના નીંદર પૂરી નથી થતી. તો હમણાં થોડુંક એવું હેડેક જેવું હાલે રહ્યું. ને આમ તો મૂડી બનવું જોઈએ બ્લોગ બનાવવા માટે, ગમે એટલા માંદા હાજર હોય મૂડ જ નથી બનતું બ્લોગ બનાવવાનું, કારણ કે મહેફિલ કરવા માટે પણ માહોલની જરૂર પડે, એમ બ્લોગ બનાવવા માટે પણ મૂડની જરૂર પડે. મૂડ હેપી હોય ને તો જ આપણે કંઈક કામ કરી શકીએ. મારું જ્યાં સુધી મૂડ હેપી ન હોય ને ત્યાં સુધી કંઈક કામ કરવાની મરજી ન થાય, થાય જે થોડું ઘણું લગ પડતું હોય ને થાય કેટલું થઈ ગયું એટલે પૂરું, હાલો ને એ પછી કર્યું, એવું બધું કામકાજ છે. તો આમ તો તમને બધાને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે હું ક્યાં પૂગી ગઈ હી, પણ છતાં એવું કહેતા કે કેવા હાટું જાય હી.
થંબનેલ જોઈને તમને બધાને ખબર પડે જ જાય કે હું દેગામ ગઈ જવાની હે. તો બસ જો અત્યારે વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના 3 ને 10-15 મિનિટ જેવો ટાઈમ થયો ને નીંદર નથી આવી. વિશાલભાઈને 1 વાગે હુરા લીધું ને 2 વાગે ઘરમાં ગીરા ને બસ જો કલાક એક થોડીક પોરો ખાધો ને અત્યારે વાગી ગયા છે 3. મારે વિશાલને જવાનું હોય દેગામ. અચાનક જવાનું થયું, કારણ કે આજે કાલે સાંજે જ પ્લાન બન્યો. અમારે બધાને જવાનું હોય કપડાં લેવા, તો હે ને ફૂઈ કે ક્યાંથી હોલમાં બધા વહેલા જઈશું ને વિશાલને લઈને જ જવું પડે અહીંયા, કારણ કે એટલો એક આખો દી રહ્યા તો ખરી, પણ તોય 4-5 કલાક બરોબર. સવારે 9-10 વાગે ત્યાંથી નીકળીએ ત્યારે થાય, પાછા હેઠ 5-6 વાગે પૂગીએ તો એટલી ઘડી તો હાવ પેટ ભરે વગરનું ન રહીએ. ને પછી હે ને રીએ તોય પણ ઘરે આવી એકલા જઈએ તો એકલા અહીંથી ન રહીએ, થાકે જાય આ પણ. તો પછી ભેગો લઈ જવા જોઈએ. તો ફૂઈ કે તમે હે ને મમ્મી દીકરો કે દેગામ વ્યા જાવ ને તો ત્યાંથી વહેલા મોડા પોરબંદર આવો, પોરબંદર કપડાં લેવા જવાનું હતું. પછી કે 9-10 વાગે પોરબંદર આવો ને તો થોડોક નિરાયતી હીરામણ પાણી કરે ને થોડોક 8:30, 8:30, 9 વાગે ઉઠે ને એકાદ નીંદર કરે. પછી તો કપડાં લેવાના હે મારા ને લીલાના ને ભાવુના ને કરણભાઈના ને વિશાલના ને બધાયને, કારણ કે લગ્ન આવે એટલે. ને વિશાલ આવ્યો ને તે દીના ભાવું બેનને કપડાં લઈ દેવાના અમારે બાકી છે, તો એને બધાને ભેગા લેવાના છે, કાલે લેવા જાવું. તો એવું બધું છે. તો મારે જવું દેગામ. તે બધું અત્યારે અમે વિશાલભાઈ જાય બસમાં ને કાલે આ બધા દાયરો આવી છે. આજે પહેલી વાર બસમાં જાય એકલી લઈને, તો થોડુંક ઓલું હોય કે એકલો ઘણું સુધી કામ કરીએ. બાઇકમાં થવું છે, બસમાં ન હોય મને ખબર છે, કારણ કે ફોર વ્હીલમાં નથી હોતું, એને ઊભું આવવું જોઈએ. ને એવું બધું છે ને વિશાલભાઈ આગળ ઉઠીએ પહેલાં હું થોડુંક સાન બધું કરી લે, પછી ફૂઈને ઉઠાડે ને તાર લીલો આગળ આવી છે ચાન કેવી હે. ને મામોને બધા ગયા માંડવી ફૂલાવવા, તો મામો કે દૂધિયા ગા માંડવી ફૂલાવે, તો એ કે મારે આજે વાર લાગી જાય, તો પછી મારે બસ વહી જાય. તો હું કરે લીલો સાહેબ કેવી છે ને તે ફોન કરે મૂકે જાય પાટિયા સુધી. ને મારો હાથ ઈ થોડોક બેહે ગો, હાથ હાવ ડાઉનમાં હે થોડોક, તો એ જોરથી બોલાવ હાવ એવી બહાર કરે એકલો એટલો અવાજ નીકળે મન મન. તો બધા બસ થોડુંક ઓલું રાખજો કે હા હાથ બહુ નહીં નીકળે, બસ એટલો નીકળીએ. તો થોડું ઘણું લેવા કરવાનું બીજું હે એ તમને આગલા વ્લોગમાં ખબર પડતી રહે. તો બસ બધા બન્યા રહેજો ને દેગામનો માહોલ કેવો હોય જઈને બતાવીશ. ત્યાં સુધી હાલો હું હે ને થોડીક તૈયાર થઈ જા ને ચા પાણી પીએ લઈએ પહેલાં ને નાતો નાઈને બધાને કરી દઈએ ને દાદા આગળ વિશાલી ઉઠીએ. જો આ માંડવી પડી હતી ને એ થઈ ગઈ ખાલી, ઓહરી થઈ ગઈ મસ્ત મજાની ખાલી. ને વિશાલભાઈ હવે તો ને હાલતા શીખ્યો ને તે અહીંયા અહીંયા આખા ધ્રાબામાં ધોડે ને આસો આખું વિસન ધોડે. તે એને હમણાં 4-5 દિવસથી ભાઈ બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે એનો ટાઈમ કેવી છે ખબર નથી પડતી.
ને દોડવા સિવાય ઘેરવાનું તો હાવ મુકાઈ ગયું. દોડવા સિવાય કંઈ કામ ધંધો નથી કરતો એ. નાખ્યું વિસન જાય જીનો જાય ને. મળી શાંતિ પડી ને તે મને પાણી વધારે પીવાનું કીધું. પાણી હું ઓછું પીએ. હું ચાર આની આવે ને તારે એક ગ્લાસ પાણી પીએલા. તો હાલો, હું પાણી બાણી પીએલા, પછી સા પાણી મૂકા. પણ એને ચાંદી બહુ જ પડે, આમ દર મહિને પડે. દવા ભવન તો મીટતી ને પણ વાંધો નતો આવતો. ખાવા પીવામાં થોડીક ઓલું થાય, પછી વરે પાછી મીટી જાય. આ વખતે તો હાવ રામ કેવરાયો. અહીંયાથી તો એને જાતી જ ને હાવ મોં આખું લઈ લીધું, ગરું ને જીભ ને બધું. તો આ વખતે દવા લીધી, કંઈ ફેર નહીં પડે મને દવાથી, મને ખબર. તો બધી ભલે થવાનું હોય થાય. હાલો, પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરું. તે ગમ જવાના તો હે, પણ એમ કંઈ ન વિચારતા કે 8-10 દિવસનું મારે વખતે રોકાવાનું કરીને જાઉં, ત્યાં જઈ 8-10 દિવસ રોકાય. ખાલી આજ સાંજે જાઉં, કાલે સાંજે તો બધા પોરબંદરથી પાછા આવતા હે ને તો ભેગું રિટર્ન ભાગે આવવાનું હે. તો ખાલી એક દી, એક જ રાત પૂરતું કરીને જાઉં. તો પેકિંગ ઓલરેડી કરી લીધી વિશાલના જે થોડા ઘણા કપડાના તે લઈ જવાના હતા એ. ને બસ નાહી ધોઈને આપણે એક જોડીમાં જવાનું છે ને પાછું એક જ જોડીમાં રિટર્ન આવવાનું. Same to same mummy દીકરાને થઈ ગયા. અબા. ચાલો ભાઈ, ચાલો. હાલી, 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 હાલી. આવ્યા ભેગા જો મીમાન ઉતર નથી, જો વયા જાય. હા, હાલો તો હમી ફાઇનલી 4:30 વાગ્યાનાથી બેઠા ને 5:30 ને માથે 10એક મિનિટ જેવું થયું, પૂગી ગયા છે ઘરે. વિશાલભાઈનો પહેલી વાર બસમાં એક્સપિરિયન્સ બહુ મસ્ત રહ્યો, બાઇક કરતા. બેઠો આવ્યો ને પાસે એક છોકરી બેઠી હતી, રમતો આવ્યો સોનલ જોડી. ને અહીંયા આવ્યા ભેગા મહેમાન, મહેમાન, મહેમાન મલક હતા. તો ભેગો સા પાણી જડી ગયા. ને સોનલબેનની મંડળી હતી તે રાસની બધી છોકરીઓ ને બધા હતા, કારણ કે સામા ડે હમણાં તહેવાર છે એટલે જાનવરનું નામ તેનું હોય.
એ બગા હું
ભાણેજ બે રમે રહ્યા.
તું ભાઈ.
ને ગલુડિયા રમે રહ્યા બે. એક ગલુડિયા મોંમાં કી ખે, એટલે બે ઈના હાટુ છે ને બાંધે જો પ્લાસ્ટિક એક લેબરાનું હે ને એક કયું હે?
ગ્રેટ.
ગ્રેટ ડેન હે, સોરી. હું તો ખાલી ગ્રેટ થતું હે. એક ગ્રેટ ડેન હે ને એક લેબરાનું હે, બે હે ગલુડિયા.
વજન બહુ વધી ગયો ભાઈ સિંહ તમારો.
ના રે ના.
હા.
અમારે તો બધા એમ કે છે કે ઓહરી ગયો, ઓહરી ગયો. અમે કાયમ તેડતા ને એટલે ન ખબર.
એ મા રવિની મારી.
તારા બાપની વેચે, તારા બાપની.
કી ને દેતો માર રજક માર દે. હું નથી મારે હકદી, મારો દીકરો મારે.
ના, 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 નો મળે. નો મળે. ના, ના, ના. આઈ નહીં કર દે, કાંઈ આજ કર દે, આજ આજ કર.
અત્યારે વાગી ગયા છે ઓલરેડી 6, પણ હેને મારે જવું પોરબંદર ફોન જોવા માટે. તો વિશાલભાઈ અહીં પણ અત્યારે થોડીક વાર હુઈ જાય તો મમ્મી હે ને જો ખીચડીને દહીંને ખવડાવવા માટે રેડી કરે ને પાછા વરે મહેમાન આવ્યા. વિવાની કંકોત્રી ઉપર કંકોત્રી આવે છે.
હવે એક જ તારીખે ક્યાં જાઉં કઈ સમજાતું નથી.
તો તમારી વ્યવહાર છે, તમારે કેમ સાચવવું હોય.
વાત ઈ હાચી.
સોનલબેન.
એ વાત યાર, વાતમાં આટીમાં આવે એટલે નીકળાવે જાય તરત.
તો એ બધું છે ને સોનલબેનનું કામ ઓલું કરે ને વિશાલ, અમે પોરબંદર જઈએ તો થોડીક વાર ધ્યાન રાખજો અને તો અમે કલાકમાં પાછા આવતા રહેવું. જવાનું કઈ પાકું ને તો છે તે.
નક્કી નથી.
લેકિન કારણ કે સન્ડે હે ને દુકાન બંધ હોય, તો ભાઈનો ફ્રેન્ડ હે ને એટલે કહે કે ખુલ્લી છે કદાચ તો ડેમો જોતા આવો.
તમે તો યુટ્યુબર એવડે આવતા હોય તો દુકાન ખોલવી જ પડે ને.
ખોલવી નહીં પડે, કદાચ ખુલ્લી હોય તો ડેમો જોતા આવો.
ખુલ્લી.
એ ફોન આવ્યો હે, ફોન કરી લઈએ એક ફેરે તો પછી જાય. હું વિશાલને ખવડાવે લે ને ઘોડી બડી જરાક સેટ કરી દે ને હુવરાવે દે, પછી જાય. તારી હોગી મોટરસાઇકલમાં વધારે લાગી. ઓલરેડી 6:30 થયા ને વિશાલભાઈની જરાક ઝોલકો મારો હુવરાવ્યો ને ભાઈને અમે થઈ રેડી, જાય પોરબંદર. બસ વેલારે ભાગે આવી જાય વેલારે તો ને જરાક ઠંડી જેવી હે, પવન હે. લાઓ, मैं ड्राइविंग करती हूँ अपनी फर्राटे. અમારો વાલો પંખો માથે કર કર કરે છે.
ગાડી આકે.
સીધું કર હેન્ડલ, હેન્ડલ સીધું કર.
પડે નહીં નો રાહુલ.
એ હટી દેજો.
ખાવાનું કામ
ખાવાનું કર્યું કે કામ છે?
નથી કરવાનું. કર્યું કર્યું ભાઈ, અડધું થઈ ગયું.
એ હેન્ડલ સીધું.
એક ફેર મૂકી દેતા રાહુલ, રાહુલ મૂકી દેતા.
સાવી કાઢવા પડી ગયો.
સાવી કાઢવા જાય હાથી મોટરસાઇકલમાં સાવી તો કાઢવા જાય. તો જો ઈ લખણ નડે.
ના ના ના, દે. હા ભાઈ, ઈ પકડવા દે, આ પકડે છે.
ભૂ ભૂ જવા દે, આગળ પડે.
તારા હાથું જોઈને મૂકી દે, મૂકી દે.
વધારે ધક્કો દે, મારે આ પકડવું પડે, નકર જાય નહીં સીધો. જોજી.
તું મૂકી દે.
હાલ બેસી જા.
મૂકી દે તું રાહુલ, મૂકી દે રાહુલ.
સાવી ને પિંકી કે મારો. સાવી ને.
આ પીપી વિશુ ને સેમ ટુ સેમ કલરનું હે.
હા, આવે.
બધું સેમ ટુ સેમ કોણ થાય ના વિશુ?
એ ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
ચડી જા, ચડી જા. રાહુલ, તું મૂકી દે.
એ જાતે
લે આ અહીં જોતા, એ અહીં જોતા.
આવે ગઈ ગાડી, આવે ગઈ.
આવે ગઈ.
હજે તારી ધોવાની છે. હા કે જોતા ખરી.
હા.
અઠવાડિયું ફિટ થાવજે પછી એકલો આખી.
એ રેખું.
એ
તારી જ છે ગાડી.
આ બહુ કોરેકડી હે ને
એ વિશાલિયા, ગાડી છે. એ એ ગંડવાર.
પગ ભાઈ તો ટાયરમાં બોલી હે ને.
મજા આવે છે.
પોરબંદરથી ભાગી આવ્યા છે અમે રિટર્ન ઘરે. વિશાલભાઈ રમતો હતો, ઉઠ્યો એટલી જરીક વાર લાઈટ નહોતી કરતે ઘણા કર્યા ને પછી સાનો મનો થેર્યો. ને અત્યારે હાલે છે વ્યારા પાણી બનાવવાનું. ઓલરેડી વાગી ગયા છે 8:30, કારણ કે બધા આણામાં બિઝી હતા. મમ્મીએ શાક વઘાર લીધું ને સોનલ ને રાહુલભાઈ આને રમાડતા હતા, તાતા પાછા ભાગી આવ્યા. સોનલબેન અહીંયા કરે છે રોટલી.
હા.
સુલે.
હાલો રોટલી ખાવા. ખાલી રોગી રોટલી.
આ જેકલે ઢોર્યું છે પાણી. હા, તો એવું છે ને. વિશાલ હાટુ મેં મોહી અહીંયાથી ગાડી લેતા આવ્યા હતી. રવિ એમાં બેટરી નાખે ને આણી મુરી ધીંગાણું ઉપડી ગયું.
હાલ આપણી જય ભમ.
હમું હમું કરેલા.
ભમ ભમ.
પાડે પાડે પડે જવું.
સમ સમ કરીએ.
જા બૂમ બૂમ મળે છે.
સુમ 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 સુમ.
હું કરું, શું શું કરું?
વેહ છે કોકિંગ આવો. મમ્મીએ બનાવ્યું છે હરગવાનું હિંગુનું શાક ને સોનલબેન બનાવે છે રોટલી. તો પછી જમી લઈએ. એ બે વાટ જોવે ને બેઠા, એક તા નિંદ્રા અવસ્થામાં હે ને એક આ વિશાલની વાટ જોવે. ની વાતો કરતી હતી, ફોન જોવા ગયા તા, પણ જા ગયા તા ને એ દુકાન ખુલ્લી નહોતી, બંધ થઈ ગઈ હતી. તો હવે કાલે જઈએ તો ખબર પડે.